વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે અઠ્ઠાણુંમાં અખિલ ભારતીય મરાઠી સાહિત્ય સંમેલનનું ઉદ્ઘાટન કરશે. આ કાર્યક્રમ એકોતેર વર્ષ પછી દિલ્હીમાં આયોજિત થઈ રહ્યો છે. સમકાલીન પ્રવચનમાં તેમની ભૂમિકાનું અન્વેષણ કરવા માટે દિલ્હીમાં ત્રણ દિવસીય મરાઠી સાહિત્ય પરિષદ યોજાશે. નરેન્દ્ર મોદી દિલ્હીના ભારત મંડપમ ખાતે સોલ લીડરશીપ કોન્ક્લેવનું ઉદ્ઘાટન કરશે. તેમાં રાજકારણ, રમતગમત અને કલા જેવા વિવિધ ક્ષેત્રોના નેતાઓ સામેલ હશે. એકોતેર વર્ષ પછી રાષ્ટ્રીય રાજધાનીમાં યોજાનારી મરાઠી સાહિત્ય સભા મરાઠી સાહિત્યની કાલાતીત સુસંગતતાની ઉજવણી કરશે અને સમકાલીન પ્રવચનમાં તેની ભૂમિકાનું અન્વેષણ કરશે. પીએમ આ પ્રસંગે સભાને સંબોધિત કરશે અને સાંજે લગભગ સાડા ચાર વાગ્યે વિજ્ઞાન ભવનમાં સાહિત્યિક સંમેલનનું ઉદ્ઘાટન કરશે. સરકારે મરાઠીને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપ્યો છે ત્યારે આવું બન્યું છે. એકવીસથી ત્રેવીસ ફેબ્રુઆરી સુધી ચાલનારો આ કાર્યક્રમ ભારતની સમૃદ્ધ સંસ્કૃતિ અને વારસાની ઉજવણી કરે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.